હવામાનને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા. 24મી ફેબ્રુઆરી આસપાસ દક્ષિણ ભારતમાં વરસાદની સંભાવના છે. બંગાળના ઉપસાગરમાં વેલ માર્ક લો પ્રેશર બની શકે છે. ડાંગ, આહવા, વલસાડ, નવસારીમાં કમોસમી વરસાદ થઈ શકે છે. આગામી 48 કલાકમાં વાતાવરણમાં પલટો આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં થઈ શકે છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાની શક્યતા છે.
એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જરા કમજોર આવેલ હતું. બીજે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તારીખ 17થી 18માં આવવાની શક્યતા રહેશે, એટલે તેની અસર આગામી 48 કલાકમાં ગુજરાતના કેટલાક ભાગમાં વાદળવાળું આવવાની શક્યતા રહેશે અને હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. ખાસ કરીને તારીખ 17 18ના પશ્ચિમ વિક્ષોભની અસર પાકિસ્તાનના ગુજરાતના સંલગ્ન ભાગોમાં, કચ્છના ભાગોમાં, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અને રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે.